નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વિશે, તેના મહિમા વિશે અને તેની સંપૂર્ણ કથા વિશે જાણીશું. જ્યાં દરેક શ્વાસમાં હર હર મહાદેવ ગુંજે છે, જ્યાં પોતાની જ ઈચ્છાથી ભગવાન શિવ નિવાસ કરે છે, તે પવિત્ર ભૂમિ છે કાશી. અને ત્યાં સ્થિત છે શંકર ભગવાનનું અતિ પવિત્ર જ્યોતિર્લિંગ એટલે કે કાશી વિશ્વનાથ. તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે વાત કરીશું ભગવાન શિવના સૌથી પ્રાચીન અને પવિત્ર 12 જ્યોતિર્લિંગોમાંના એક કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વિશે. ચાલો તેનું જાણીએ તેનું સ્થાન અને મહત્ત્વ વિશે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાં, જેને કાશી અને બનારમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કાશીમાં મૃત્યુ પામનાર વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે, કારણ કે મૃત્યુ સમયે ભગવાન શિવ સ્વયં જીવના કાને તારક મંત્ર આપે છે. તો ચાલો મિત્રો જાણીએ કાશીની પૌરાણિક કથા વિશે. એક સમયની વાત છે, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે શ્રેષ્ઠતાને લઈને વિવાદ થયો. ત્યારે ભગવાન શિવ એક અનંત પ્રકાશ સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા. બ્રહ્માએ ઉપર સુધી અને વિષ્ણુએ નીચે સુધી શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈને અંત મળ્યો નહીં. ત્યારે શિવે જાહેરાત કરી કે હું અનંત છું, હું જ મૂળ તત્વ છું. આ પ્રકાશ સ્તંભ જ હતો પ્રથમ જ્યોતિર્લિંગ અને તેનું સ્થાન બન્યું કાશી વિશ્વનાથ. તો ચાલો મિત્રો જાણીએ કાશી વિશ્વનાથ મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિર ઉપર અનેકવાર આક્રમણ થયું, પરંતુ હંમેશા ફરીથી નિર્માણ થયું. આજે જે ભવ્ય સ્વરૂપ આપણે જોઈએ છીએ તેનું પુનઃનિર્માણ ઈસવીસન 1780માં મહારાણી અહલ્યાબાઈ હોળકરે કર્યું હતું અને મંદિરના સુવર્ણ શિખર ઉપર સોનાની ચાદર ચડાવવાનું કાર્ય મહારાજા રણજીતસિંહે કરાવ્યું હતું. તો મિત્રો, ગંગા અને વિશ્વનાથનો અખંડ સંબંધ છે કાશી વિશ્વનાથ સાથે. તો ચાલો જાણીએ. કાશી વિશ્વનાથ મંદિર વહેતી પવિત્ર માતા ગંગાના કાંઠે સ્થિત માનવામાં આવે છે. અહીં માનવામાં આવે છે કે ગંગા અને શિવ બંને સાક્ષાત મુક્તિના દ્વાર છે. તો ચાલો જાણીએ દર્શનના લાભ વિશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, કાશી વિશ્વનાથના દર્શનથી પાપનો નાશ થાય છે, જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે, શિવ ભક્તોની બધી સંકટો હરાય છે.
તો ચાલો જાણીએ તેની વિશેષ માન્યતા વિશે. એવું માનવામાં આવે છે કે પૃથ્વીનો નાભી પ્રદેશ એટલે કાશી. અહીં ભગવાન શિવ વિશ્વનાથ સ્વરૂપે સદા નિવાસ કરે છે. કાશી વિશ્વનાથનું મંગલ આરતી, ભોગ આરતી, સપ્તર્ષિ આરતી અને શૃંગાર દર્શન વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. આજે કાશી વિશ્વનાથ મંદિર આસપાસ ભવ્ય કાશી કોરિડોર પ્રોજેક્ટ બન્યો છે, જેના કારણે લાખો ભક્તો સરળતાથી દર્શન કરી શકે છે. એક ખૂબ જ સરસ દિવ્ય સંદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ. જે વ્યક્તિ જીવનમાં એકવાર પણ સાચા મનથી ઓમ નમઃ શિવાય જાપ કરી કાશી વિશ્વનાથનું સ્મરણ કરે છે, તેના પર મહાદેવની અપાર કૃપા વરસે છે. જો તમને કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વિશેની આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ, જય શિવશંકર.